હું ત્રણ દિવસથી બુક લઈ જવાનું ભૂલી જતો હતો એટલે મને કાઢી કાઢી મને ઠંડી આવી હું ને પૂછવા ગયો તો મે તારા બાપનો બગીચો પૂછ્યા વગર અંદર આવ્યો તો ભાઈ ફરીને એક લાફા મારીને બહાર કાઢી તો એ એ બે પ્રિયર પત્યા મારા મેડમના એટલે પછી બીજા મેમ આયા એટલે મેં એમને પૂછ્યું મેમ હું અંદર જાઉં મે ના પાડી

મને બહુ ખોટું લાગ્યું મને એ થઈ એટલે હું કૂદી ગયો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો નિયમ મેડિયો ડિજિટલ ગુજરાત ડિજિટલ ન્યૂઝ